નમસ્કાર. જ્યારે આપણે નેતૃત્વ શબ્દ સાંભળીએ ત્યારે મનમાં શું આવે? કદાચ કોઈ મોટા સીઈઓ કે પછી કોઈ ટીમના કેપ્ટન, ખરું ને? પણ શું નેતૃત્વ બસ આટલું જ છે? ખરેખર તો એક એવું નેતૃત્વ છે જે આપણા બધા માટે, કોઈ પણ ભૂમિકામાં હોઈએ, બહુ જ જરૂરી છે, અને એ છે સ્વનેતૃત્વ. તો ચાલો આજે આ શક્તિશાળી ગુણને ઊંડાણથી સમજીએ.
તો આપણી આ યાત્રા શરૂ કરીએ એ પહેલાં એક સવાલ છે, જરા વિચારજો. એવી કઈ ટીમ છે જેનું નેતૃત્વ કરવું સૌથી અઘરું છે, પણ સાથે સાથે સૌથી વધુ ફાયદાકારક પણ? શું લાગે છે? જવાબ કદાચ થોડો અલગ જ છે.
અને એનો જવાબ જેટલો સરળ છે ને, એટલો જ ગહન પણ છે. એ સૌથી મહત્વની ટીમ છે, વ્યક્તિ પોતે. જી હા, સાચું નેતૃત્વ બહારથી નહીં, પણ હંમેશા અંદરથી શરૂ થાય છે. અને આ જ વિચાર સ્વનેતૃત્વનો મૂળભૂત પાયો છે. તો પછી સવાલ એ થાય કે આ સ્વનેતૃત્વ છે શું? જો, આ કોઈ પદવી નથી, કોઈ પોસ્ટ નથી, આ તો એક અંદરની તાકાત છે, પોતાની જાતમાં વિશ્વાસ મૂકવાની અને પોતાને સાચી દિશામાં દોરી જવાની એક કળા છે. અને આ જ શક્તિ છે જે કોઈપણ વ્યક્તિને એના સપના અને લક્ષ્યો સુધી પહોંચાડી શકે છે.
હવે જેમ કોઈ મજબૂત બિલ્ડિંગ માટે એનો પાયો મજબૂત હોવો જરૂરી છે, બસ એ જ રીતે સ્વનેતૃત્વ માટે પણ એક મજબૂત આંતરિક પાયો હોવો જ જોઈએ. તો ચાલો જોઈએ કે આ પાયો કેવી રીતે બનાવી શકાય.
આ આંતરિક પાયો બનાવવા માટે અહીં ચાર મુખ્ય સ્ટેપ્સ છે. અને હા, આ દરેક પગલું એકબીજા સાથે જોડાયેલું છે. આ બધા મળીને જ એક એવું મજબૂત આંતરિક વિશ્વ બનાવે છે જે સારા સ્વનેતૃત્વ માટે ખૂબ જરૂરી છે. બધી જ શરૂઆત થાય છે સ્વજાગૃતિથી, એટલે કે પોતાની જાતને ઓળખવાથી. જ્યાં સુધી આપણે પ્રામાણિકતાથી આપણી શક્તિઓ અને આપણી કમજોરીઓને નહીં સમજીએ, ત્યાં સુધી સુધારાની દિશામાં આગળ વધવું લગભગ અશક્ય છે. એટલે આ ખરેખર પહેલું અને સૌથી સૌથી અગત્યનું પગલું છે. જ્યારે એકવાર આપણને આપણી તાકાતની ખબર પડી જાય, પછી એના આધારે એવા ગોલ સેટ કરી શકાય જે વાસ્તવિક હોય, જેને ખરેખર પૂરા કરી શકાય. આનાથી શું થાય? સફળ થવાની શક્યતા વધી જાય છે અને દરેક નાની નાની જીત આપણા કોન્ફિડન્સને જબરદસ્ત બૂસ્ટ આપે છે. આમ એક સ્પષ્ટ લક્ષ્ય જ પ્રગતિનો રસ્તો ખોલે છે. હવે અહીં એક બહુ જ રસપ્રદ વાત છે, અને એ છે આપણા વિચારોની તાકાત. જુઓ, નેગેટિવ વિચારો મગજમાં વધુ નેગેટિવિટી લાવે છે, જ્યારે પોઝિટિવ વિચારો આત્મવિશ્વાસથી ભરી દે છે. અને આ કોઈ એક દિવસનું કામ નથી હો. આ દિશામાં સતત પ્રયત્ન કરતા રહેવાથી વ્યક્તિ પોતે જ સકારાત્મક ઉર્જાનું પાવરહાઉસ બની જાય છે.
ચાલો, તો મજબૂત આંતરિક પાયો તો બની ગયો. હવે વારો છે આપણી માનસિકતાનો, એટલે કે આપણી વિચારવાની રીતનો. તો ચાલો જોઈએ કે એક સ્વનેતા જેવી માનસિકતા કેવી રીતે કેળવી શકાય.
એક લીડર જેવી માનસિકતા બનાવવા માટે મુખ્યત્વે આ ત્રણ સિદ્ધાંતો છે અને આ એવા સિદ્ધાંતો છે જે આપણને સતત શીખવા અને કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર કરે છે.
એક સાચો સ્વનેતા, ખબર છે, હંમેશા એક સ્ટુડન્ટ જેવો હોય છે. એ ક્યારેય શીખવાનું બંધ નથી કરતો. એની જ્ઞાન મેળવવાની ભૂખ અને ખુલ્લી વિચારસરણી એને જીવનના પડકારોને મુશ્કેલી તરીકે નહીં, પણ આગળ વધવાની એક તક તરીકે જોવામાં મદદ કરે છે.
આપણે જે પણ ફિલ્ડમાં કામ કરતા હોઈએ એ વિષય પર પૂરી પકડ હોવી બહુ જ જરૂરી છે. જ્યારે કોઈને પોતાના કામનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન હોય તો એ વ્યક્તિ આત્મનિર્ભર બને છે અને એનો આત્મવિશ્વાસ તો જુઓ, આપોઆપ વધી જાય છે.
ઘણીવાર આપણે ભૂતકાળમાં અટવાયેલા રહીએ છીએ અથવા ભવિષ્યની ચિંતા કરીએ છીએ, પણ સાચી શક્તિ ક્યાં છે? વર્તમાનમાં, અત્યારમાં. આપણા આજના વિચારો, આપણા સંકલ્પો અને આપણી પ્રવૃત્તિઓ, એ જ તો આપણા ભવિષ્યના પાયાના પથ્થર છે. એટલે વર્તમાનનો સારામાં સારો ઉપયોગ કરવો એ જ સફળતાની ચાવી છે. ઓકે, તો આપણે આંતરિક પાયા અને માનસિકતા વિશે તો વાત કરી. હવે આવે છે છેલ્લો અને સૌથી અગત્યનો ભાગ. આ બધા વિચારોને આપણા કામમાં, આપણા ચારિત્ર્યમાં કેવી રીતે જીવવા?
અહીં બે બહુ જ પાવરફુલ ગુણોની વાત છે, પ્રામાણિકતા અને જવાબદારી. પ્રામાણિકતા આપણને અંદરથી શાંતિ અને શક્તિ આપે છે અને જવાબદારી એ આપણને આપણી ફરજ બરાબર નિભાવ્યાનો સંતોષ આપે છે. આ બંને ગુણ જ્યારે ભેગા થાય ત્યારે એક મજબૂત અને આત્મવિશ્વાસુ વ્યક્તિત્વ બને છે.
પ્રામાણિકતાનું મૂલ્ય કેટલું છે એ આ વાક્ય બહુ સરસ રીતે સમજાવે છે. હજારો લોકોની ભીડમાં પણ એક પ્રામાણિક વ્યક્તિ હીરાની જેમ અલગ તરી આવે છે. એને સાચું માન સન્માન મળે છે. ખરેખર આ એક ખૂબ જ દુર્લભ અને કિંમતી ગુણ છે. અને છેલ્લે આવે છે હિંમત અને નમ્રતાનું બેલેન્સ. હિંમત શું કરે? એ નિષ્ફળતા અને વિરોધ છતાં આપણને લક્ષ્ય તરફ આગળ વધવાની તાકાત આપે છે. તો બીજી બાજુ નમ્રતા આપણને જમીન સાથે જોડી રાખે છે અને ઉતાવળમાં ખોટા નિર્ણયો લેતા બચાવે છે. આ બંનેનું મિશ્રણ સ્વનેતૃત્વનો એકદમ મજબૂત પાયો બનાવે છે. તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એ કોઈ ડેસ્ટિનેશન નથી કે જ્યાં પહોંચીને બધું પૂરું થઈ જાય. ના, આ તો એક સતત ચાલતી યાત્રા છે. સ્વનેતૃત્વ કોઈ એક દિવસમાં નથી મળતું, એ તો જીવનભરનો અભ્યાસ છે, એક પ્રેક્ટિસ છે. ટૂંકમાં આખી વાતના સાર એ જ છે કે આ બધા ગુણોને, સ્વજાગૃતિથી લઈને હિંમત સુધીના, જ્યારે આપણે જીવનમાં ઉતારીએ છીએ ત્યારે જ સાચા અર્થમાં સ્વનેતૃત્વનો વિકાસ થાય છે. અને જ્યારે વ્યક્તિગત સ્તરે આવો સુધારો આવે છે ત્યારે એની પોઝિટિવ અસર સમાજ અને દુનિયા પર પણ ચોક્કસ પડે છે.
તો અંતમાં એક સવાલ છે જે વિચારવા જેવો છે. જ્યારે કોઈની પાસે સ્વનેતૃત્વના આ બધા જ સાધનો હોય તો પછી એની ક્ષમતાની કોઈ સીમા જ નથી રહેતી. તો પછી આ સાધનોથી કેવું ભવિષ્ય બનાવી શકાય છે? એનો જવાબ તો આપણે પોતે જ શોધવાનો છે.
આજની આ ચર્ચા અંગ્રેજી અખંડ જ્યોતિ મેગેઝિનના માર્ચ એપ્રિલ બે હજાર વીસના અંકમાં પેજ નંબર ચાલીસ અને એકતાળીસ પર પ્રકાશિત થયેલા લેખ How to Develop Self Leadership પર આધારિત હતી. આપ સૌનો કિંમતી સમય આપવા અને ધ્યાનથી સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.